નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ગોત્રી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓએ પગારને લઈને આજે હડતાલ પર ઉતર્યા. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં છેલ્લા આઠ વર્ષથી ગાર્ડનમાં કામ કરતા કર્મચારીઓનું શોષણ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગાર આપવામાં આવતા અને યોગ્ય તારીખે પગાર ચૂકવણી ન કરતા આજે ત્રીસથી વધુ બગીચામાં કામ કરતા કર્મચારીઓએ હડતાલ કરી. ગોત્રી ગાર્ડનમાં વિવિધ પ્રકારની કામગીરી કરતા કર્મચારીઓએ આજે ઓછા પગારને લઈને તેઓએ હડતાલ કરી અને આ તમામ કર્મચારીઓ દ્વારા પાલિકા તંત્રના અધિકારીઓને રજૂઆત કરી છતાં યોગ્ય નિરાકરણ ન આવતા તેઓએ આજે રોષે ભરાયા હતા અને હડતાલનો શસ્ત્ર ઉગામ્યું. બગીચામાં કામ કરતા કર્મચારીઓને પીએફ અને ઈએસઆઈની સેવાઓનો લાભ મળતો નથી, જેથી આ કર્મચારીઓનું આકસ્મિક દવાખાનું આવે તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ બગીચામાં કામ કરતા કર્મચારીઓનો આક્ષેપ છે કે બગીચામાં અનેક વીજ વાયરો અને સેફ્ટીના સાધનો પણ આપવામાં આવતા નથી અને આ ત્રીસથી વધુ કર્મચારીઓને ઓછા પગાર આપવામાં આવતો હોય છે અને યોગ્ય તારીખ પર નક્કી હોતી નથી, જેથી આ કર્મચારીઓનું ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.